સુરતના કઠોરમાં હત્યાની કોશિશના આરોપીએ જામીન પર છૂટ્યા બાદ વકીલ પર કર્યો હુમલો, પોલીસે પિતા પુત્રની ધરપકડ કરી. સુરતના કઠોરમાં હત્યાની કોશિશના એક કેસમાં જામીન પર છૂટેલા આરોપીએ વકીલ પર હુમલો કર્યો છે. કામરેજમાં નોંધાયેલા હત્યાની કોશિશના કેસમાં સાક્ષી રહેલા વકીલ અરવિંદ સોલંકી પર પ્રકાશ મૈસુરિયાએ ફાયરિંગ કર્યું હતું. આ ઘટના 2020માં બની હતી, જેમાં અરવિંદભાઈએ કામરેજ પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશ અને એટ્રોસિટી મુજબ ગુનો નોંધાવ્યો હતો. પોલીસે પ્રકાશ મૈસુરિયાની ધરપકડ કરી હતી. આ ગુનામાં એડવોકેટ સૌરભ સાક્ષી હતા. પ્રકાશ મૈસુરિયાએ સૌરભને સાક્ષીમાંથી ખસી જવા માટે ઘણી વખત ધમકી આપી હતી. ત્યારબાદ પ્રકાશ મૈસુરિયા અને તેના પુત્ર આયુષ મૈસુરિયાએ સાથે મળીને સૌરભ પર ધારિયા વડે હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઘવાયેલા સૌરભને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ મામલે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે પિતા પુત્રની ધરપકડ કરી છે. પોલીસ આ ઘટનાની ગંભીરતાથી તપાસ કરી રહી છે.
જી સર.
ઉત્રાણ પોલીસ સ્ટેશનના કઠોર ગામે તારીખ 26/4/2025ના રોજ સાંજના 7:30 વાગે કઠોર ગામે એક મારામારીનો બનાવ બનેલો, જેમાં ખુશાલ રણછોડભાઈ સોલંકી, જે વકીલાતનો વ્યવસાય કરે છે, એમણે ફરિયાદ લખાવેલી. એમને આ કામના આરોપી પ્રકાશ કાંતિલાલ મૈસુરિયા અને આકાશ પ્રકાશભાઈ મૈસુરિયા, કે જેઓના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનો દાખલ થયેલો હોય 307નો, એની અદાવત રાખી અને સાક્ષીમાં ફરી જવા માટે દબાણ કરી, ધમકીઓ આપી, અદાવત રાખી એને માથાના ભાગે ધારિયાના ઘા મારી ઈજા કરેલ છે અને હાલમાં ભોગ બનનાર હોસ્પિટલાઇઝ છે. આ કામના આરોપીઓને ધોરણસર અટક કરવામાં આવેલ છે. હાલમાં રિમાન્ડ ઉપર છે.